mahisagarના કલેક્ટર ias neha kumari દુબેના વિરુદ્ધમાં આ ધારાસભ્યોએ જંગ છે તે માંડી નાખ્યો છે અને આજે બાબા સાહેબ આંબેડકર જે બંધારણના ઘડવૈયા છે તેમના નિર્માણ દિવસે લુણાવાડામાં આ ધારાસભ્ય ભેગા થયા હતા અને તેમણે આ કલેક્ટરને પણ આડે હાથ લીધા છે અને શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરને પણ આડે હાથ લીધા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. mahisagarના કલેક્ટર ias neha kumari દુબેએ આદિવાસી અને દલિત સમાજને લઈને એક ટિપ્પણી કરી છે અને ત્યારબાદ વિવાદનો મધપૂડો છંછેડાઈ ચૂક્યો છે. ધારાસભ્ય jignesh mewani, anant patel, ધારાસભ્ય chaitar vasava, કોંગ્રેસના અને આમ આદમી પાર્ટીના નેતાઓ આજે ભેગા થયા હતા mahisagarના લુણાવાડામાં અને ias neha kumari છે તેમને રાજ્ય સરકાર સસ્પેન્ડ કરીને તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરે તેવી તેમની માંગણી છે. આ સમયે ધારાસભ્ય chaitar vasava આ કુબેર ડિંડોર છે તેમના પર વરસી પડ્યા હતા, કેમ કે આદિવાસી સમાજના આ યુવાનો છે તે ભણવા માટે ને શિષ્યવૃત્તિ માટે વલખા મારી રહ્યા છે અને આદિવાસી સમાજના જ આ ધારાસભ્ય છે અને અત્યારે શિક્ષણ મંત્રી છે કુબેર ડિંડોર, તે અત્યારે આવા કાર્યક્રમ યોજે છે અને તાઇફા કરી રહ્યા છે. આ ધારાસભ્યના પ્રહારો પણ આપ સાંભળી લો.
સાથીઓ, આપણે સંવિધાનમાં માનનારા લોકો છે, આજે પણ આપણે સંવાદમાં માનનારા લોકો છે, પણ આ સરકારોને આ પ્રશાસનોને આ મંચ પરથી કહેવા માંગીએ છીએ, જે દિવસે આ બાબા સાહેબને માનનારો સમાજ સંવિધાન અને સંવાદ સાઈડ પર મૂકશે એ દિવસે આ વિસ્તારોમાં આરપારની લડાઈઓ થવાની છે. સાથીઓ, આજની લડાઈ mahisagar જિલ્લાના કલેક્ટર નેહા કુમારી સામે માત્ર નથી. આજની લડાઈ એવી વિચારધારા ધરાવતા, એવી માનસિકતા ધરાવતા ગુજરાત અને દેશના અધિકારીઓ સામે છે, એ સિસ્ટમ સામે છે. સાથે સાથે આવા અધિકારીઓને જે લોકો બચાવે છે એ ભાજપ સરકાર સામેની આ લડાઈ છે ને આવનારા દિવસોમાં એ સરકારને પણ કહીએ છીએ, આવી માનસિકતા ધરાવતા અધિકારીઓને બચાવવાનું કામ જો આ ભાજપની સરકાર કરશે, આદિવાસી વિસ્તારોમાં સરકારી એક પણ કાર્યક્રમ અમે નહીં થવા દઈએ. લડાઈ તમારી ચાલુ થશે, ચાલુ રહેશે. ત્યારે આ વિસ્તારના ભાજપના મંત્રી, તમારા ના મારા મંત્રી નહીં પણ ભાજપના મંત્રી એ કલેક્ટર બેનને બચાવવા માટે હવાતિયા મારે છે, હવાતિયા મારે છે ભાઈ. અહીંયા મોટા મોટા તાઇફાઓ કરે છે. આદિજાતિ મંત્રી કુબેર ડિંડોરે પણ સાંભળી લે, અમારા બાળકોને શિષ્યવૃત્તિ આપવા માટે બજેટ નથી એ ભાઈ પર, અને આવા તાઇફાઓ કરવામાં કરોડો રૂપિયાનો ધુમાડો કરે છે. આદિજાતિ બજેટને એને પણ ઓળખી લેવી પડશે. કબીરભાઈ ડિંડોરને કહીએ છે, નેહા કુમારીને તો અમે છોડવાના નથી. તમારામાં પાણી હોય, આ વિસ્તારોમાં શિક્ષકો નથી એ શિક્ષકો મૂકો. તમારામાં પાણી હોય, તમારી સરકારમાં પાણી હોય, શાળા બનાવો. આ વિસ્તારમાં સિંચાઈના પાણી નથી એ કરો. અને એ પણ નહીં કરશો તો તમારા જેવા મંત્રીઓને પણ આ વિસ્તારોમાં અમે ઘૂસવાની દે બહિષ્કાર કરીશું. ત્યારે આ માનસિકતાઓ સામે આજે એક થનારો આદિવાસી, દલિત, ઓબીસી, માઇનોરિટી, દલિત, વંચિત, ગરીબ આ સમાજનો અવાજ કોઈ નહીં બચાવી શકે. પોલીસ વિભાગના અધિકારીઓને પણ આજના જાહેર મંચ પરથી કહીએ છીએ, અમારા જેવા ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, પીઆઈ, પીએસઆઈ, એસપી હોય કે કલેક્ટર હોય, આપણો પગાર પ્રજાના ટેક્સમાં આવે છે. આપણે બધા આ પ્રજાના સેવક છે અને આપણે સેવા કરવા માટે આવ્યા છે. ત્યારે આ બધા ધારાસભ્ય, આ બધા મંચસ્થ નેતાગણ માત્ર નેહા કુમારી સામે નથી લડવા માટે આવ્યા, આ સિસ્ટમ સામે લડવાનો સમય આવી ગયો છે મિત્રો. સંવિધાન બચાવવાનો સમય આવી ગયો છે. આજના મંચ પરથી કહીએ છીએ, ફરી પણ સરકાર નહીં જાગશે, આ નેહા કુમારી સામે ખાતાકીય તપાસ નહીં કરશે, એમને સસ્પેન્ડ કરવા સુધીની કાર્યવાહી નહીં કરશે, તો જિગ્નેશભાઈને હું કેમ છું, આવનારા દિવસોમાં કાર્યક્રમ ગાંધીનગરનો ગોઠવો, હજારોની સંખ્યામાં ત્યાં ઉમટી પડીશું અમે. એને સસ્પેન્ડ કરે ત્યાં સુધીનું આંદોલન ચાલુ રહેશે. માત્ર mahisagar જિલ્લો નહીં, આવનારા દિવસોમાં અંબાજીથી ઉમરગામ સમગ્ર ગુજરાતના લોકોને આહવાન કરો અને ગાંધીનગરમાં કાર્યક્રમ રાખો. નેહા કુમારી તો શું, એના જેવા જેટલા પણ માનસિકતાવાળા કલેક્ટરો હશે બધાને આપણે સસ્પેન્ડ કરાવીને રહીશું.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.